તો ભારે વરસાદને કારણે બનાસકાંઠામાં જળબંબાકારની સ્થિતિ છે. બે દિવસ અવિરત વરસાદથી બનાસકાંઠામાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા. સતત વરસાદને પગલે સુઈગામ પાણી પાણી થઈ ગયું. વરસાદથી સર્જાયેલી તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. Zee ચોવીસ કલાક પર સુઈગામના EXCLUSIVE દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. બનાસકાંઠાનું સુઈગામ સંપર્ક વિહોણું બન્યું છે. ભારે વરસાદથી ખેતરો જળબંબાકાર, રસ્તાઓ છે રસ્તાઓ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રેસ્ક્યુ કરી અને લોકોને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવી રહ્યા છે. લોકો પોતાના ઘરનો કિંમતી માલ સામાન અને પોતાના પરિવારજનો સાથે ત્યાંથી બીજી જગ્યાએ જઈ રહ્યા છે અને આ દ્રશ્યો સુઈગામના અમે આપને બતાવી રહ્યા છે. સતત વરસાદ ઉત્તર ગુજરાતમાં, બનાસકાંઠાનું સુઈગામ સંપર્ક વિહોણું. બનાસકાંઠાના સુઈગામમાં બારે મેઘખાંગા. સુઈગામમાં વરસાદથી સર્જાયેલી તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. સુઈગામમાં ફસાયેલા લોકોની મદદ માટે એસડીઆરએફની ટીમ એક પહોંચી છે. એસડીઆરએફની ટીમે લોકોને બચાવવા માટે હવે કામગીરી હાથ ધરી છે. એસડીઆરએફની ટીમ સુઈગામ ખાતે છે અને સતત જે લોકો ફસાયેલા છે તેમને ભારે જહેમત બાદ એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યા છે. તારાજીના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. લોકોને ખાવા પીવાના પણ ઠેકાણા નથી. આ બધાની વચ્ચે જનજીવન સૌથી વધારે પ્રભાવિત થયું છે. સુઈગામનો સંપર્ક કપાઈ ગયો છે અને જે રોડ રસ્તા હતા સુઈગામ સુધી જવાના તે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ છે. બનાસકાંઠાના થરાદના નાગલા ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિકો પરેશાન. વર્ષ બે હજાર પંદરમાં આવેલા પૂર બાદ નાગલા ગામમાં પાણી ભરાવાની સમસ્યાઓ છે. ચોમાસામાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ પડે તો પાણી ભરાઈ જાય છે અને આજે પણ ગામમાં ભરાયેલા છે પાંચથી સાત ફૂટ પાણી. ગામના લોકોને ચાર મહિના સ્થળાંતર કરવું પડે છે. ખેતરમાં પાણી ભરાયેલા રહેતા હોવાની ફરિયાદો થઈ રહી છે. ભરાયેલા પાણી ઉલેચવામાં જ મોટો ખર્ચ થઈ રહ્યો છે.
એક સમય હતો કે જ્યારે બનાસકાંઠામાં વરસાદ ક્યારે પડશે એ સવાલ થતો હતો, પરંતુ છેલ્લા દસ વર્ષનું ચક્ર જોઈએ તો બનાસકાંઠામાં ત્રણથી ચાર વાર પૂરની પરિસ્થિતિ સર્જાય છે. વર્ષ બે હજાર પચીસની વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસમાં જે ભારે વરસાદ થયો તેના પગલે બનાસકાંઠાના ચારથી પાંચ તાલુકા એવા છે જે પાણીમાં તરબોળ થઈ ગયા. આ દ્રશ્યો તમે જોઈ શકો છો બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના નાગલા ગામના, કે જે વર્ષ બે હજાર પંદરથી પૂરનો સામનો કરી રહ્યું છે. વરસાદ પડે બનાસકાંઠામાં, થરાદમાં નાગલા ગામમાં પાણી ના ભરાય તો વરસાદ વરસાદ ના કહેવાય. હજી સુધી આ ગામમાં પાણી નિકાલની કોઈ ચોક્કસ વ્યવસ્થા થઈ શકી નથી. અનેકવાર આ સ્થાનિક લોકો સરકારને રજૂઆત કરી ચૂક્યા છે, તંત્રને રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તેનો કોઈ ચોક્કસ ઉકેલ આવતો નથી. કયા પ્રકારની પરિસ્થિતિમાં લોકો જીવી રહ્યા છે તે અંગે વાત કરું છું સ્થાનિકો સાથે.
નાગલા ગામ, થરાદ, પૂર બહુ નજીકનો સંબંધ લાગે છે.
બે હજાર પંદરથી આ ગામ માટે વિકટની પરિસ્થિતિ છે. દુશ્મનની ઘરે પણ આવું દુઃખ ન આવે એ પરમાત્માને પ્રાર્થના કરીએ. સરકાર દ્વારા બે હજાર પંદરમાં જ્યારે આનંદીબેન મુખ્યમંત્રી હતા, બે હજાર સત્તરમાં વિજયભાઈ રૂપાણી સાહેબ આ ગામમાં આવ્યા અને પોણી નિકાલને પુનર્વસનની બોંયધરી આપી. બે હજાર અઢારમાં અહીંનું જે ટાઇટલ કરીએ કે જે પ્રપોઝ ત્યાં મોકલ્યું અને બે હજાર ત્રેવીસના આઠમા મહિનામાં અમોને પુનર્વસનની સૈદ્ધાંતિક મંજૂરી મળી છે અને પોણી નિકાલ માટેનો જે કાયમી પ્રોજેક્ટ છે એ કાયમી પ્રોજેક્ટ કયા કારણસર બંધ છે એ ખબર નહીં. બાકી વારંવાર આ પોણી સરકાર જે કાઢે છે પણ ખરેખર આનો કાયમી નિકાલ સરકાર કરે એ ખૂબ જરૂરી છે.
હાલની પરિસ્થિતિ શું છે? છેલ્લા ત્રણ દિવસમાં વરસાદ આવ્યો એના પછી ગામમાં શું સ્થિતિ છે?
હાલની પરિસ્થિતિમાં જોઈએ તો માત્ર ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા લોકો પોતાના ટેકરા ઉપર છે. બાકી આખું ગામ જે પશુપાલન સાથે સંકળાયેલું હોય કે ખેત મજૂર કરતો હોય, મજૂરી કરતો હોય, એ બધા લોકોની ભયંકર પરિસ્થિતિ છે. તો આનું સોલ્યુશન સરકાર કરે એવી આપણી વિનંતી.
આજીવિકા જે રોજી રોટી હોય કે જે ખેતી કરી હોય, ખેતીનો પાક હોય, જે કરિયાણું હોય, શું સ્થિતિ છે ઘરમાં?
મારું નામ દિલીપભાઈ ચૌધરી, ગામના વતની છું. નાગલા ગામમાં ત્રણ હજારથી પાંત્રીસોની વસ્તી છે અને લગભગ નવ્વાણું ટકા લોકો ખેતી અને ખેતી મજૂરી ઉપર જીવે છે. હવે પંદરથી અમારી પરિસ્થિતિ એવી છે કે ગામની નેવું ટકા જમીન ઉપર પાણી જ હોય છે, એટલે ખેડૂતોની અને ખેત મજૂરોની તો હાલત એવી છે કે એમને વ્યાજે પૈસા લાવીને એમના ઘરના દાગીના વેચીને ખાવું પડે આવી હાલત છે. અને અમારા માટે ઉપાય એ જ છે કે આ પાણીનો કાયમી નિકાલ નહીં થાય ને તો આ ત્રણ હજાર પાંત્રીસો વસ્તી બરબાદ થઈ જશે. હવે શું કરશે એ જ વિચાર છે. બે હજાર પંદરથી પાંચ ઇંચ વરસાદે આ થઈ જાય છે, એટલે અમારો મેઇન માગણી એ જ છે કે ગમે તેમ કરીને આ પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવે અને અમારા પાણી ખેતરો ખાલી કરવામાં આવે. ખેતરો ખાલી થશે તો લોકો જીવી શકશે, નકર ત્રણ હજાર પાંત્રીસો લોકો શું કરશે? એટલે ખેતરોમાં પાણી હશે તો લોકો ખેતી કેવી રીતે કરશે, પોતાના પશુઓ કેવી રીતે? અત્યારે પચાસથી સો કુટુંબો એવા છે કે પોતાના પશુપાલન, ભેંસો, ગાયો લઈને બીજા ગામમાં સ્થળાંતર થવું પડે છે. એમને ચાર ચાર મહિના સુધી સ્થળાંતર થવું પડે છે અને આખું પાણી નિકાલ કોઈ થતો જ નથી. મોટરોથી ઉચકીને નિકાલ કરવો પડે છે, એના માટે ચારથી છ મહિના સમય લાગે. તમે ચાર મહિના પછી પણ અહીં મુલાકાત લઈ શકો છો તો આવી જ પરિસ્થિતિ છે, ચાર ચાર મહિના પાણી નીકળતું નથી. તો આવી વિકટ પરિસ્થિતિ અમે સામનો કરી રહ્યા છે. તો સરકારશ્રીને વિનંતી છે કે ગમે તેમ કરી અને અમારા પાણીનો નિકાલ કરવામાં આવે. એવું હોય તો લાંબી છે સુઈગામ સુધી પાઇપલાઇન ખેંચી, મોટી પાઇપલાઇન ખેંચી સરકારશ્રી ધારે તો બધું કરી શકે, પણ ગામનું પાણી તરત ખાલી થાય. વરસાદ આવે તો કદાચ પાંચ દી દસ દીમાં ખાલી થાય તો અમે જીવી શકીએ એવી કન્ડિશનમાં છે. તો ખૂબ કપરી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે.
એવું કહી શકાય કે તમારી આજીવિકાનો મોટો હિસ્સો છે જે પાણીને ઉલીચવા માટે વપરાય છે.
હા, બધે બધો ખેતીમાં થતું જ નથી. તમે હાલ ખેતરોની મુલાકાત લો તો પાક સાફ થઈ ગયા છે, પાંચ પાંચ ફૂટ સુધી પાણી અને એક બે પાંચ દિવસ સુધી પાણી નહીં, પણ ચાર ચાર છ છ મહિના સુધી ખેતરોમાં પાણી રહે એવી હાલત છે હાલ.
કયા પ્રકારે જીવન ગુજારો થાય છે નાગલામાં?
જીવન ગુજારો તો હાલ બીજા ગામોના ઉપર આધાર રાખીને જે છે ખેડૂતો ખેતી પણ પડી ભાગી છે, એટલે ખેડૂતો પણ ક્યાં જાય? કારણ કે ખેતીની જમીનો જે ગામની આજુબાજુ છે તે તો સદંતર પાણીમાં ભરેલી જ રહે છે. ખેતરમાં જવા માટેના રસ્તા અત્યારે બ્લોક છે, એટલે જે ખેતરમાં બેઠા એ બાજુના ખેતરમાંથી બહાર નીકળે એવી પરિસ્થિતિ છે અત્યારે. અને એવી પરિસ્થિતિ જ્યાં સુધી પાણીનો કાયમી નિકાલ નથી ત્યાં જ એવી જ પરિસ્થિતિ રહેવાની છે કાયમી ખાતે. કારણ કે આ કાયમી નિકાલ થાય એ માટેનો ખાસ સરકારશ્રીને વિનંતી કરીએ કે કાયમી નિકાલ કરે તો જ આ ગામની ભૌગોલિક પરિસ્થિતિની બધી રીતે સારું થાય, બાકી કંઈ થવાનું નથી. આની આ પરિસ્થિતિ રહેવાની છે.